porbandar મહાનગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક મુક્ત પોરબંદરનું સ્વપ્ન સાકાર કરવા તથા પર્યાવરણને સ્વચ્છ અને સુરક્ષિત બનાવવાના ઉમદા હેતુસર આજથી વાડી પ્લોટ રાજપૂત સમાજ ખાતે માય થેલી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પોરબંદર મહાનગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક મુક્ત પોરબંદરનું સ્વપ્ન સાકાર કરવા તથા પર્યાવરણને સ્વચ્છ અને સુરક્ષિત બનાવવાના ઉમદા હેતુસર આજથી વાડી પ્લોટ રાજપૂત સમાજ ખાતે માય થેલી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ અભિયાન તારીખ 31/10/2025 સુધી દર અઠવાડિયાના ગુરુવાર તથા શુક્રવારના રાજપૂત સમાજ ખાતે સિલાઈ મશીન સાથે સવારે 10:30થી 2 અને 3થી 6 કલાક સુધી સ્વસહાય જૂથના બહેનો દ્વારા વિનામૂલ્યે જૂના કપડામાંથી આકર્ષક થેલી સ્થળ પર જ બનાવી આપવામાં આવે છે. તો સૌ સાથે મળી આવો જોડાઈએ એક નવું પગલું ભરવા પ્લાસ્ટિક મુક્ત પોરબંદર તરફ. માય થેલી કાર્યક્રમનો શુભારંભ વાડી પ્લોટ ખાતે થયો છે, ત્યારે શહેરીજનોને પણ અપીલ કરાય છે કે ચાલો આપણે બધા મળી અને પર્યાવરણને સ્વચ્છ અને સુરક્ષિત બનાવીએ. તમારું યોગદાન મહત્વપૂર્ણ છે, જે માટે આગામી ગુરુવાર અને શુક્રવારના વાડી પ્લોટ રાજપૂત સમાજ ખાતે શહેરીજનોને અપીલ છે કે આપના જૂના કપડાં લઈ આકર્ષક થેલી બનાવી પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ ન કરી પોરબંદરને પ્લાસ્ટિક મુક્ત બનાવીએ.
પ્લાસ્ટિક મુક્ત પોરબંદરનું સ્વપ્ન સાકાર કરવા તથા પર્યાવરણને સ્વચ્છ અને સુરક્ષિત કરવાના ઉમદા હેતુથી સ્વચ્છ ભારત મિશન તથા એનયુએલએમ દ્વારા એક સંયુક્ત પ્રયાસ હાથ ધરવામાં આવેલ છે, જે અંતર્ગત લોકોને ખાસ અપીલ કરીએ છીએ કે પોતાના જૂના કપડાં આ દઈ જાય અને સામે તેમને સ્વસહાય જૂથના બહેનો ફ્રીમાં થેલી સીવી આપશે. ચાલો આપણે આ કાર્યમાં જોડાઈએ અને પોરબંદરને પ્લાસ્ટિક મુક્ત કરવા માટે આપ સૌ આ કામગીરીમાં સહકાર આપો તેવી અપીલ છે.
કઈ જગ્યાએ, કેટલા સમયે, શું ક્યારે કાર્યરત છે સેન્ટર?
દર અઠવાડિયે ગુરુવાર અને શુક્રવારે. હાલ અત્યારે આપણું એક સેન્ટર જે છે વાડી પ્લોટ રજપૂત સમાજ ખાતે શરૂ કરવામાં આવેલ છે. ત્યારબાદ અન્ય બે જગ્યાએ પણ શરૂ કરવામાં આવશે. એ શરૂ કરવામાં આવશે એની અમે પ્રસિદ્ધિ ફરી પાછી આગળથી કરવામાં આવશે.
મારું નામ વેગડા રિદ્ધિ છે. અમે આઈટીઆઈ રાણાવાવ તરફથી આવ્યા છે. તો અહીંયા છે ને પોરબંદર મહાનગરપાલિકા તરફથી એક ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યો છે કે જેમાં છે ને આ માય થેલી એવો ઇવેન્ટ છે અને એમાંથી એને કાપડમાંથી છે ને થેલી બનાવવામાં આવી રહી છે અને એનું છે ને વિતરણ કરવામાં આવ્યું છે. જો કોઈને શીખવું હોય કે લેવી હોય તો એ થેલી અહીંયાથી છે ને ફ્રીમાં આપવામાં આવે છે. તો જો કોઈને થેલી કે જોતી હોય તો તે અહીંયાથી આવીને લઈ શકે છે. અને પ્લાસ્ટિકની થેલી યુઝ કરવાથી છે ને ઘણું બધું નુકસાન થાય છે, કે જેથી છે ને એ જે થેલી હોય એને આપણે બહાર નાખીએ તો એનો જે પ્રાણીઓ યુઝ કરે તો એમ કે એને જો ગળી જાય તો એને ઘણું બધું નુકસાન થાય છે. તો એ માટે છે ને આપણે પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ ના કરવો જોઈએ, આપણે કાપડની બનાવેલી સિમ્પલ થેલીનો ઉપયોગ કરવો જોઈએ.
એક સ્થળે કાર્યક્રમ સફળતાપૂર્વક શરૂ થયા બાદ આગામી સમયમાં માનપા દ્વારા અન્ય સ્થળ ખાતે પણ આ પ્રકારની કામગીરી કરવાનું આયોજન કરાયું છે. માયથેલી અભિયાન અંતર્ગત સ્વસહાય જૂથની ત્રણ બહેનો સિલાઈ કામગીરીમાં જોડાશે. દર ગુરુવાર અને શુક્રવારે માનપા દ્વારા નિર્ધારિત સ્થળે કામગીરી થશે. સ્વસહાય જૂથોની બહેનો વિનામૂલ્યે સિલાઈ કરશે અને સરકાર દ્વારા તેઓને રોજગારી પણ આપવામાં આવશે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.